અગાઉ કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાની ગ્રાન્ટમાંથી દારીની સેવાકીય સંસ્થા બજરંગ ગ્રુપને એમ્બ્યુલન્સ ફાળવવામાં આવી હતી જે એમ્બ્યુલન્સ ઘણા વર્ષ સુધી સેવામાં રહી ત્યારબાદ આ એમ્બ્યુલન્સને ફરીથી રિનોવેશન કરાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી ધારાસભ્ય જેવી કાકડિયા બજરંગ ગ્રુપના પ્રમુખ પરેશ પટ્ણી અનુભાઈ લલિયા અશ્વિનભાઈ કુંજળિયા તેમજ ધારી શહેરના તમામ વેપારી તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અદની રૂપાલા સાહેબ તરફથી જે એમ્બ્યુલન્સ મળી હતી એનું રિનોવેશન કરી અને કોઠા પીપળિયા બાજુનું ગામ છે એના દાતાશ્રીએ રિનોવેશન માટે સવા લાખ ઉપર જેવી ગ્રાન્ટ આપી અને આ જે એમ્બ્યુલન્સ જોઈ રહ્યા છો રિનોવેશન કરાવેલ છે અને આ બજરંગ રૂપમાં એ મહેશભાઈ ટીમ્બડિયા દાતા તરીકે છે ખૂબ સરસ સેવા આપી આજના કાર્યક્રમમાં કોઠારી સ્વામી ધારાસભ્ય શ્રી જીવીભાઈ કાકડિયા જીતુભાઈ જોશી ચેરમેન શ્રી અશ્વિનભાઈ કુંજરિયા અને કેટલાક મહેમાનો ધરીના બધા પ્રતિષ્ઠિત વ્યક્તિઓ અધિકારી પદાધિકારીની વચ્ચે આજના કાર્યક્રમનું લોકાર્પણ આ ગાડીને ફરીવા લોકો સુધી એક નજીવા દર ઉપર એમ્બ્યુલન્સ મૂકી છે બજરંગ ગ્રુપ સેવાકીય સંસ્થાનો સૌથી વિશેષ કામગીરી થઈ છે જય સ્વામી બજરંગ ગ્રુપ દ્વારા એમ્બ્યુલન્સની સેવા અવિરત ચાલુ હતી પરંતુ થોડા સમય પહેલા એમ્બ્યુલન્સની અંદર ખર્ચ આવી ગયો અને એ પણ એ ખર્ચ પહોંચી વળવા માટે ચેમ્બડિયા પરિવારે બજરંગ રૂપ ને પૂરેપૂરી એમ્બ્યુલન્સ રિનોવેટ કરીને અર્પણ કરેલ છે કે આ પ્રસંગે આજે સ્વામિનારાયણ મંદિરે આ એમ્બ્યુલન્સ નું લોકાર્પણ કરવામાં આવેલ જય ભ